ભાવનગરમાં બાયોમેટ્રિક સિસ્ટમો દયનીય હાલતમાં છે, જેમાં ગ્રામ પંચાયતોમાં બાયોમેટ્રિક સિસ્ટમ ધૂળ ખાઈ રહી છે. તેમાં તલાટીઓની અનિયમિતતા છતાં તંત્ર કેમ ચૂપ છે? ભાવનગર જિલ્લાની ગ્રામ પંચાયત કચેરીઓમાં બાયોમેટ્રિક સિસ્ટમો ધૂળ ખાઈ રહેલી હાલતમાં જોવા મળી છે. 6 વર્ષ પહેલા લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ નખાઈ છે, જેમાં રૂપિયા 27 લાખના ખર્ચે 1650 બાયોમેટ્રિક ડિવાઇસ ખરીદ્યા હતા, તો પણ હાલ ભાવનગર જિલ્લામાં સિસ્ટમ ધૂળ ખાઈ રહી છે. જિલ્લાની ગ્રામ પંચાયત કચેરીઓમાં તલાટીઓની અનિયમિતતા હોવા છતાં સરકાર તલાટીઓ સામે ચૂપ કેમ છે તે લોકોમાં પ્રશ્ન છે. આજથી 6 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવેલ બાયોમેટ્રિકના સાધનો નકામા થઈ ગયા છે, જેમાં 27 લાખના ખર્ચે 1650 બાયોમેટ્રિક ડિવાઇસ ખરીદવામાં આવ્યા હતા, જે હાલ ધૂળ ખાઈ રહ્યા છે. બાયોમેટ્રિક ડિવાઇસ દ્વારા પાસવર્ડ ક્રિએટ કરવામાં આવે છે, જેમાં સરકારી કર્મચારીઓના ફિંગરપ્રિન્ટના આધાર કાર્ડ સાથે મેચ કરવામાં આવે છે. તદુપરાંત તેમાં ઇન્ટરનેટના માધ્યમથી જીપીઆરએસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કર્મચારીઓનું સાચું લોકેશન પણ જાણી શકાય છે. ગામડામાં તલાટી મંત્રીઓ, આંગણવાડી વર્કર સહિતનાની અનિયમિતતાઓ દૂર થઈ શકે છે, કારણ કે ગ્રામ પંચાયત કચેરીઓમાં બાયોમેટ્રિક મશીન દ્વારા સરકારી કર્મચારીઓની ફિંગરપ્રિન્ટથી હાજરી પૂરવાનો પ્રારંભ થયો હતો, જેનો અમલ રાજ્યમાં સૌ પ્રથમ ભાવનગરના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પાયલોટ પ્રોજેક્ટ રૂપે ભાવનગર, ઘોઘા અને વલભીપુર તાલુકામાં કરાયો હતો.